સુરતના ગોધરામાં સામાજિક તત્વના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચાલ્યું બે બુટલેગરના ઘરે ફરશે બુલડોઝર માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરીને ત્યાં બુલડોઝર કર્યો ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાની કોશિશના નવ ગુના મંજીત ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યાની કોશિશના આઠ ગુના ઘર પાસે ઉભી કરાયેલ ગેરકાયદેસર મિલકતો તોડી પાડવામાં આવી વડોદરા પોલીસે મહાનગરપાલિકાને સાથે રાખી આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો એક જ દિવસમાં ત્રણ જગ્યાએ ડિમોલિશન પાંડેસરા વરાછા ગોડાદરા અને લસકાના વિસ્તારમાં ડિમોલિશન તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ रफीક શેખની સાથે સર અજે ગોડાદરા ખાતે ડિમોલિશન પરમહૌજો કઈ જગ્યાએ અને કેવા પ્રકારનું ડિમોલિશન થયું છે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યૂસન્સ લોકો બેસી રહેતા હતા અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી ત્યારબાદ અહીંયા રૂટિનમાં કોઈ બેસતું નહોતું પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યૂસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે અહીંથી રેલવે ટ્રેક છે ટ્રેક ચેન્જ કરી અને બા જે ડિંડોલી પોલીસ સ્ટેશન એની હદ છે ત્યાં જતા રહે ત્યાંથી બીજે જતા રહે આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી એસએમસી આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે એને તોડી પાડવા માટે અત્યારે એ લોકો એ લોકોની કામગીરી ચાલુ છે આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ કબજે આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબ્જે કરે એ પ્રકારનું પોલીસને માહિતી નથી પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડી રહ્યું છે અને લોકો અહીં બેસી રહેતા ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા પછી બીજા બેસી રહેતા હતા એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું મોબાઈલ છીનવની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ આવે